નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની બીકોમ ફેકલ્ટીમાં સીટ વધારવાને લઈને NSUI વિદ્યાર્થીઓ સંગઠન દ્વારા વિરોધ. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં હાલ એડમિશન માટેની પ્રક્રિયા ચાલી રહી છે. M.S યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં આશરે 10,000 વિદ્યાર્થીઓથી પણ વધારે વિદ્યાર્થીઓ એડમિશન લેવા માટે M.S યુનિવર્સિટીમાં ફોર્મ ભર્યા છે, પણ યુનિવર્સિટીએ 6400 સીટો બહાર પાડેલ છે, જે ઘણીવાર સત્તાધીશોને સીટ વધારવા માટે રજૂઆતો કરવામાં આવતી હોય છે, પરંતુ તેમણે હજુ સુધી કોઈપણ પ્રકારનો સીટ વધારવા માટેનો નિર્ણય લીધો નથી. હાલ એડમિશનની પ્રક્રિયા પૂર્ણ થવા જઈ રહી છે. જે વિદ્યાર્થીઓ M.S યુનિવર્સિટીમાં ભણવા માંગી રહ્યા છે તે વિદ્યાર્થીઓ યુનિવર્સિટી નિષ્કાળજીના લીધે હવે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એડમિશન લઈ રહ્યા છે, જેથી તરત કોમર્સની બેઠકોમાં વધારો કરવામાં આવે, જેથી વડોદરાના તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળી રહે તેવી માંગ NSUI દ્વારા કરવામાં આવી હતી. જે સંદર્ભમાં આજરોજ M.S યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે NSUI વિદ્યાર્થીઓ વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેથી હેડ ઓફિસના કર્મચારીઓ તેમજ પોલીસ અને NSUIના વિદ્યાર્થીઓમાં ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા અને હવે હાય હાય વીસી હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા, જેથી સયાજીગંજ પોલીસ સ્ટેશન દ્વારા વિદ્યાર્થીઓને અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.